નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે જોશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ પહેલો રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, આ એકમની સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરો મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ એકમ પહેલો અને તેનો પ્રશ્ન નંબર એક. મિત્રો, પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, સાતમી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો મિત્રો ઉત્તર આવશે એ હર્ષવર્ધનના. ઉત્તર ભારતમાં હર્ષવર્ધનનું રાજ્ય હતું. ઉત્તર આવશે એ હર્ષવર્ધન. પ્રશ્ન બે, પ્રાચીન કાળમાં માળવાનો રાજ્ય પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો ઉત્તર આવશે અવંતી અને ઉજ્જૈની બંને. માટે આપણે વિકલ્પ પસંદ કરીશું સી, એ અને બી બંને. પ્રશ્ન ત્રણ, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો ઉત્તર આવશે સી, ચંદેલ વંશના. પ્રશ્ન ચોથો, રાજસ્થાનમાં સાંભર સરોવર ક્યાં આવેલું છે? ઉત્તર સી, અજમેરની ઉત્તરે. ચોરસ બોક્સમાં ઉત્તર સી લખીશું. પાંચમો પ્રશ્ન, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? તો ઉત્તર આવશે બી, ભોપાલ. તો આ રીતે દરેક પ્રશ્નના ઉત્તરો લખતા જઈશું. હવે જઈએ નવા પાને. નવા પાને પ્રશ્ન છ જોઈએ. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી? ઉત્તર આવશે બી, વનરાજ ચાવડાએ. ચોરસ બોક્સમાં બી ઉત્તર લખીશું. રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? ઉત્તર બી, રાણી ઉદયમતીએ. પ્રશ્ન સી, કયા રાજવીનો પરાજય થવાથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? ઉત્તર આવશે સી, કર્ણદેવ વાઘેલા. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નવ, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો હતો? ઉત્તર આવશે સી, છઠ્ઠો ભાગ. અને દસમો પ્રશ્ન, રાજપૂતોના ગુણોમાંથી નીચેનામાંથી કયા ગુણોનો સમાવેશ કરી શકાય? તો મિત્રો અહીં ત્રણે ત્રણ ગુણો આવશે, તો ઉત્તર લખીશું ડી, આપેલ તમામ. ઉત્તરમાં લખીશું ડી, આપેલ તમામ. તો આ રીતે દસે પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર ચોરસ બોક્સમાં લખ્યો. આગળ વધીએ પ્રશ્ન નંબર બે.
મિત્રો, પ્રશ્ન બે એ આપણને આપેલું છે, જેમાં આપણને જોડકા આપેલા છે. એક બાજુ રાજાઓના નામ આપ્યા છે અને બીજી બાજુ તેઓનો રાજવંશ આપેલો છે. તો જોતા જઈએ, રાજા પહેલો છે ભીમદેવ, તો ઉત્તર આવશે સી સોલંકી વંશ. રાજા બે મુંજ, ઉત્તર આવશે ડી પરમાર વંશ. ત્રીજા નંબરનો પ્રશ્ન, રાજરાજ પ્રથમ, ઉત્તર આવશે ઈ ચોલ વંશ. પ્રશ્ન ચાર, પૃથ્વીરાજ ત્રીજો, ઉત્તર આવશે બી ચૌહાણ વંશ. પ્રશ્ન પાંચ, નરસિંહવર્મા, ઉત્તર આવશે એ પલ્લવ વંશ. અને પ્રશ્ન છઠ્ઠો, ગોપાલ, ઉત્તર આવશે જી પાલવંશ. તો આ રીતે તમામ ઉત્તરો વચ્ચેનું જે ચોરસ બોક્સ આપ્યું છે તેમાં આપણે લખવાના છે. એક બાજુ છ છ રાજાનો ક્રમ આપી દીધો છે, બીજી બાજુ બ વિભાગમાંથી એબીસીડી પ્રમાણે જે આલ્ફાબેટ આવે તે આપણે ચોરસ બોક્સમાં લખીશું. આગળ વધીએ, પ્રશ્ન બેનો બી જોઈએ. પ્રશ્ન બે બી છે મિત્રો. પહેલો પ્રશ્ન છે, હું માળવાના પરમાર વંશના રાજાઓની નગરી છું. ઉત્તર ધારાનગરી. પ્રશ્ન બે, મેં રાજસ્થાનમાં અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી. ઉત્તર આવશે અજયરાજ શાકભરી. આગળ વધીએ નવા પાને. પ્રશ્ન ત્રણ, મેં પ્રજા માટે સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવ્યો હતો. ઉત્તર આવશે રાજમાતા મીનળદેવી. ચોથો પ્રશ્ન, મેં આચાર્ય હેમચંદ્ર પાસે સિદ્ધ હેમ શબ્દાનું શાસન નામના ગ્રંથની રચના કરાવી હતી. ઉત્તર આવશે સિદ્ધરાજ જયસિંહ. પાંચમો પ્રશ્ન, મારા નામ પરથી જ વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું. ઉત્તર આવશે અણહિલ ભરવાડ. છઠ્ઠો પ્રશ્ન, હું જફર હું મુઝફ્ફર શાહ નામ ધારણ કરી ગુજરાતનો સ્વતંત્ર સુલતાન બન્યો હતો. ઉત્તર આવશે જફર ખાન. પ્રશ્ન ત્રણ જોઈએ મિત્રો, જેની આપણને સૂચના આપી છે ખાલી જગ્યાઓ પૂરો. પહેલો પ્રશ્ન, કુમારપાળ ચરિત્ર ગ્રંથની રચના ખાલી જગ્યાએ કરી. ઉત્તર હેમચંદ્રાચાર્યએ. બીજો પ્રશ્ન, બંગાળમાં પાલવંશનો સ્થાપક ખાલી જગ્યા નામનો રાજવી હતો. ઉત્તર આવશે ગોપાલ. ત્રીજો, દ્વાર સમુદ્રમાં ખાલી જગ્યા વંશનું શાસન હતું. ઉત્તર હોયસલ વંશ. ચોથો પ્રશ્ન, ચોલ મંડળની રાજ્યની રાજધાની ખાલી જગ્યામાં હતી. ઉત્તર તાંજોરમાં. પ્રશ્ન પાંચ, ચૌહાણ વંશનો ખાલી જગ્યા શાસક ભારતીય ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઉત્તર પૃથ્વીરાજ ત્રીજો. છઠ્ઠો પ્રશ્ન, રાજપૂત યુગમાં દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય ખાલી જગ્યા કરતો હતો. ઉત્તર આવશે રાજા. તો આ રીતે છ પ્રશ્નોના ઉત્તરો આપણે ખાલી જગ્યા સ્વરૂપે પૂરવાના છે. આગળ વધીએ, પ્રશ્ન ચાર એ જોઈએ.
પ્રશ્ન ચાર એ, પ્રશ્ન પહેલો છે મિત્રો, જેણે આપણને સૂચના આપી છે, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક બે વાક્યમાં લખો. કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? ઉત્તર, ઈસવીસન સાતસોથી લઈ ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. પ્રશ્ન બે, ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ બીજા કયા નવા રાજ્યો સ્થાપિત થયા? ઉત્તર, કનોજનું ગઢવાલ, બુંદેલખંડના ચંદેલો, માળવાનું પરમાર વંશ, અણહિલવાડનું ચાલુક્ય એટલે કે સોલંકી વંશ, ડાહલનું ચેદી રાજ્ય, શાકભરીનું ચૌહાણ રાજ્ય અને દક્ષિણ રાજસ્થાનમાં ગોહિલ રાજ્યો સ્થાપિત થયા. પ્રશ્ન ત્રણ, વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ શા માટે રાખ્યું? ઉત્તર, પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું. પ્રશ્ન ચાર, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? ઉત્તર, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા મીનળદેવી હતા. આગળ વધીએ, નવા પાને જઈએ. પાના નંબર આઠ ઉપર પાંચમો પ્રશ્ન મિત્રો આપણને આપેલો છે, બંગાળાના પાલવંશનું પાલવંશ શા માટે કહેવામાં આવતું? ઉત્તર, આ વંશના સ્થાપક અને તેના વંશજોના નામોમાં પાલ શબ્દ પાછળના ભાગે આવતો હોવાથી આ વંશને બંગાળાનો પાલવંશ કહેવામાં આવે છે. પ્રશ્ન છ, રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવતા? ઉત્તર, રાજપૂત યુગમાં ગામના વડાને મુખી કે સરપંચ કહેવામાં આવતા. પ્રશ્ન સાત, રાજપૂત યુગમાં ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? ઉત્તર, રાજપૂત યુગમાં સ્તંભતીર્થ એટલે કે ખંભાત અને ભૃગુકચ્છ એટલે કે ભરૂચ, આ બંને બંદરો જાણીતા હતા. આગળ વધીએ, બી જોઈએ પ્રશ્ન ચારનો. નીચે આપેલા રાજ્યોને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોમાં આપણે મિત્રો વર્ગીકરણ કરવાનું છે. ઉપર મિત્રો આપણને કેટલાક રાજ્યો આપેલા છે, નીચે આપણને કોઠો આપેલો છે. એક બાજુ ઉત્તર ભારતના રાજ્યો અને બીજી બાજુ દક્ષિણ ભારતના રાજ્યો. તો મિત્રો ઉત્તર ભારતમાં સોલંકી એટલે ગુજરાત રાજ્ય, પાલવંશ, ગઢવાલ વંશ, ચંદેલ, બુંદેલખંડ, પરમાર એટલે કે માળવા, ચૌહાણ, શાકભરી, આટલા રાજ્યો ઉત્તર ભારતના રાજ્યો છે. દક્ષિણ ભારતમાં પાંડ્ય, પલ્લવ, ચોલ, ચેર, યાદવો અને રાષ્ટ્રકૂટ વંશના રાજ્યો આવશે. તો મિત્રો આ રીતે આપણે એકમના આધારે ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોમાં આપણે વિભાજિત કરીશું. આગળ વધીએ, પ્રશ્ન પાંચ એ આપેલો છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, નીચેના વિધાનોના કારણો આપો. અહીં મિત્રો આપણે ચાર કારણો આપવાના છે. પહેલું કારણ, રાજપૂતાણીઓ વીરતા માટે જાણીતી હતી. ઉત્તર, ભારતની રાજપૂતાણીઓ વીરત્વ માટે વિખ્યાત હતી. પુત્ર અને પતિને હસતા મુખે યુદ્ધમાં વિદાય આપતી. સતીત્વ, નિડરતા અને સત્ય માટે તે પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો હાથમાં તલવાર લઈને રણ મેદાને નીકળી પડતી. આવી વીરાંગનાઓના અનેક ઉદાહરણો જોવા મળે છે. માટે રજપૂતાણીઓ પોતાની વીરતા માટે જાણીતી છે. આગળ વધીએ નવ નંબરના પાને. પહેલું કારણ, ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો, કારણ કે તેની ખ્યાતિ ભારતમાં એક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરતી હતી. ફરતી ટેકરીઓની વચમાં સુંદર નગર ભોજપુર એટલે કે વર્તમાનનું ભોપાલ નામનું નગર વસાવ્યું હતું. માટે તે પરમાર વંશનો શ્રેષ્ઠ રાજા હતો. આગળ વધીએ. પ્રશ્ન બે, તરાઈ કારણ ત્રીજું, તરાની તરાઈની લડાઈમાં ભારતીય ઇતિહાસમાં મહત્ત્વની ગણાય છે. ઉત્તર, ઈસવીસન અગિયારસો ને એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. તે પછી ઈસવીસન અગિયારસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. ચોથું કારણ, મીનળદેવી આદર્શ રાજમાતા હતા, કારણ કે રાજમાતા મીનળદેવીએ પ્રજાને ન્યાય આપવા માટે અનેક કાર્યો કર્યા હતા. સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવવામાં, ધોળકાનો મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. માટે તેઓ આદર્શ રાજમાતા હતા. તો મિત્રો, આ રીતે આપણે ચારેય કારણો વ્યવસ્થિત સમજીને લખીશું. આગળ વધીએ. પ્રશ્ન પાંચનો બી મિત્રો આપણને આપેલો છે, જેમાં આપણને એક ચિત્ર આપેલું છે. આપેલા ચિત્રનું નિરીક્ષણ કરી બાજુના પ્રશ્નનો જવાબ આપો. પ્રશ્ન પહેલો છે, આપેલા ચિત્રમાં આપણને કયું દ્રશ્ય દેખાય છે? ઉત્તર, આપેલ ચિત્ર રણ મેદાનમાં વિદાય આપતી રાજપૂત વીરાંગનાનું છે. રાજપૂતો બહાદુર અને ટેકેલા હતા. યુદ્ધમાં દુશ્મનની પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા હતા. રાજપૂત વીરાંગનાઓ પણ હસતા મોઢે પોતાના પુત્ર કે પતિને યુદ્ધમાં વિદાય આપતી અને જરૂર પડે તો પોતે પણ હાથમાં તલવાર લઈને રણ મેદાને નીકળતી હતી. તો મિત્રો, આવું સુંદર ચિત્ર આપણને આપેલું છે. આગળ વધીએ નવા પાને.
મિત્રો, પાના નંબર દસ ઉપર આપણને પ્રશ્ન આપ્યો છે બીજો, આવી વીરતાભરી વિદાય કોને કોને આપવામાં આવી છે તેની યાદી બનાવો. તો મિત્રો, આ રીતે યુદ્ધમાં લડવા જતા કોઈ વીરને આ રીતે તિલક લગાવીને વિદાય આપવામાં આવેલી હોય તેનું નામ આપણે અહીં લખવાનું છે. તો મિત્રો, અહીં મેં નમૂનારૂપ મહાભારતનો અભુ અભિમન્યુ, રાણા રતનસિંહ, વીર તાનાજી જેવા વીરોને આવી વીરતાભરી વિદાય આપવામાં આવી છે. આ ત્રણ નામ અહીં નોંધ્યા છે. આ સિવાય તમને નામ આવડતા હોય બીજા કોઈ તો તે તમે અહીં ઉમેરી શકો છો અને તમારી યાદીને લંબાવી શકો છો. અહીં નમૂનારૂપ આ ત્રણ વીરોના નામ લખેલા છે. આગળ વધીએ. મિત્રો, પ્રશ્ન છ એ આપ્યો છે આપણને ટૂંક નોંધ લખો, જેમાં એક ટૂંક નોંધ છે રાજપૂતોની શાસન વ્યવસ્થા. જોઈએ ઉત્તર. રાજપૂત યુગમાં વિવિધ રાજવંશોનું શાસન હતું. તે સમયમાં શાસક રાજવંશોમાં પરિવર્તનો આવતા, પરંતુ રાજનીતિક પરિસ્થિતિમાં કોઈ ફેરફાર જોવા મળતા નથી. રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને એવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિ તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. આ યુવરાજ પાછળથી રાજા બનતો. લોકો અથવા રાજદરબારીઓએ ચૂંટણી કરીને અથવા તો પસંદ કરીને રાજાઓની પસંદગી કરી હોય તેવા ઉદાહરણો પણ છે. જેમ કે કાશ્મીરના યશસ્કરની બ્રાહ્મણોએ પસંદગી કરી હતી. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, એક અમાત્ય અને બે સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું અને સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહ કરવાનું હતું. દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતો હતો. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર, દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. નગરની સભાનો વડો નગરપતિ કહેવાતો. રાજપૂત યુગમાં ગ્રામીણ સંસ્થાઓનું મહત્ત્વ વિશેષ હતું. આ સંસ્થાઓમાં એવો વિકાસ થયો કે મુઘલ કાળમાં પણ ગ્રામ પંચાયતનું મહત્ત્વ રહ્યું. ઉત્તરની જેમ દક્ષિણ ભારતમાં પણ ગ્રામ પંચાયતોને આધીન હતું. તેનો વડો મુખી કે સરપંચ ગણાતો. કેટલીક બાબતોમાં ગ્રામસભા ન્યાય આપતી, પરંતુ રાજ્ય શાસનમાં ન્યાયતંત્રનો સર્વોચ્ચ વડો રાજા હતો. તો મિત્રો, આ રીતની સુંદર વ્યવસ્થા રાજપૂત યુગમાં હતી. હવે આગળ વધીએ. મિત્રો, આપણને બી આપ્યું છે, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. પહેલું પાત્ર છે કુમારપાળ. જોઈએ, કુમારપાળ પ્રજાકલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી જ રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલક માટે કડક યાજ્ઞાઓ કરાવી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. તો મિત્રો, આ રીતે આપણે કુમારપાળ વિશે લખી શકીએ છીએ. આગળ વધીએ, નવા પાને જઈએ.
મિત્રો, હવેનું આગળનું પાત્ર છે આપણી જોડે પૃથ્વીરાજ ત્રીજું. જોઈએ, પૃથ્વીરાજ ત્રીજું ભારતીય ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન અગિયારસો ને એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલી તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. તે પછી ઈસવીસન અગિયારસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી આ લડાઈને ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણી શકાય છે. તો મિત્રો, આ રીતે આપણે પૃથ્વીરાજ ત્રીજા વિશે લખી શકીએ છીએ. આ સિવાય તમારી રીતે અભ્યાસ કરીને પણ તમે આ ઉત્તરોને લખી શકો છો. આગળ વધીએ. મિત્રો, હવે આપણને પ્રશ્ન પાંચનો પ્રશ્ન છનો સી આપેલો છે, જેની આપણને સૂચના આપી છે નીચેના પ્રશ્નોના ઉત્તરો બે ત્રણ વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, કોઈ પણ પાંચ રાજપૂત રાજ્યો અને તેમની રાજધાનીના નામ લખો. તો મિત્રો, એકમના આધારે તમે આ ઉત્તર લખી શકો છો. તો જોઈએ ઉત્તર. એક બાજુ મિત્રો અહીં રાજ્યનું નામ અને બીજી બાજુ રાજધાનીનું નામ આપેલું છે. રાજ્ય પહેલું ગઢવાલ રાજ્ય, રાજધાની કાશી. પલ્લવ રાજ્ય, રાજધાની કાંચીવરમ. ચોલ રાજ્ય, રાજધાની તાંજોર. સોલંકી રાજ્ય, રાજવાલી અણહિલવાડ પાટણ અને ચંદેલ રાજ્ય, રાજધાની બુંદેલખંડ. મિત્રો, આ સિવાય પણ ઘણા બધા રાજ્યો છે અને તેની રાજધાની તમે તમારી રીતે વિચારીને લખી શકો છો. આગળ વધીએ પ્રશ્ન બે. પ્રશ્ન બે છે મિત્રો, ઈસવીસન અગિયારસો ને બાણુંમાં તરાઈની લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ હોત તો શું થયું હોત તેના વિશે આપનું મંતવ્ય જણાવો. મિત્રો, આ પ્રશ્ન તમારે તમારી રીતે વિચારીને લખવાનો છે. અહીં જે ઉત્તર આપ્યો છે માત્ર નમૂનારૂપ છે. જોઈએ ઉત્તર. અગિયારસો ને બાણુંમાં તરાઈની લડાઈમાં જો પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ હોત તો ભારતમાં મુસ્લિમ સત્તાનો ઉદય ન થયો હોત, સાથે સાથે લાંબા સમય સુધી ભારત પર બાહ્ય આક્રમણ પણ ન થઈ હોત અને રાજપૂત સત્તા લાંબા સમય સુધી ટકી રહી હોત. તો મિત્રો, આવું થયું હોત. આ સિવાય તમારા મનમાં કોઈ નવો વિચાર આવે તો તમે તે અહીં નોંધી શકો છો. આગળ પ્રશ્ન ત્રણ જોઈએ. રાજપૂત યુગ સમયમાં કોઈ પણ એક રાજવંશનો પરિચય આપો. તો મિત્રો, અહીં પરમાર વંશ વિશે લખેલું છે. જોઈએ, માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી જ અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. ઈસવીસન અઢાર આઠસો ને વીસમાં કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી હતી. આગળ વધીએ નવા પાને. પરમાર વંશમાં સિયક, મુંજ, ભોજ જેવા મહાન શાસકો થઈ ગયા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે સુંદર ભોજપુર એટલે કે ભોપાલ નામનું નગર વસાવ્યું હતું.
તો મિત્રો, આ રીતે આપણે પરમાર વંશ વિશે લખેલું છે. તમે એકમના આધારે તમને યોગ્ય લાગે તે રાજપૂત યુગના કોઈપણ એક વંશ વિશે લખી શકો છો. આગળ પ્રશ્ન સાત છે, માગ્યા મુજબની પ્રવૃત્તિ કરો. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય હોય તો તેના વિશેની માહિતી મેળવી કોઈપણ એક વિશે લખો. મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે તમારા વિસ્તારમાં આજુબાજુમાં કોઈ જૂના સમયનું સ્થાપત્ય હોય તો તેના વિશેની નોંધ લખવાની છે. અહીં જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ છે. જોઈએ ઉત્તર. તો મિત્રો, અહીં જે ઉત્તર લખ્યું છે તે ભારત દેશનું એકમાત્ર પક્ષી મંદિર છે રોડા, તેના વિશે લખેલું છે. તમારે તમારી આસપાસ જે કોઈ સ્થાપત્ય હોય તેના વિશે લખવું. જોઈએ ઉત્તર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરથી પંદર કિલોમીટર દૂર રોડા ગામ આવેલું છે. રોડા ગામની સીમામાં પ્રાચીન અવશેષો ધરાવતા સાત મંદિરોનો સમૂહ આવેલો છે. આ મંદિર રોડાના મંદિર તરીકે ઓળખાય છે. ઉલ્લેખનીય છે કે આ મંદિરમાં સુશોભન કરેલી તકતીઓમાં દેવી દેવી કે સંત મહાત્માની જગ્યાએ પક્ષીઓના ચિત્રો ઉપસાવેલી મૂર્તિઓ છે. તેથી આ મંદિરને પક્ષીઓના મંદિર તરીકે ઓળખાય છે અને ભારતમાં આ એકમાત્ર પક્ષીઓનું મંદિર છે. તો મિત્રો, આ રીતે તમે પણ તમારી આસપાસ આવી કોઈ ઐતિહાસિક સ્થાપત્ય કલા હોય તો તેના વિશે લખી શકો છો. તો મિત્રો, આ રીતે પહેલા એકમના સ્વાધ્યાયના સ્વાધ્યાયન પોથીના પ્રશ્ન નંબર એકથી સાત અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આ ઉત્તરોથી માહિતગાર થાય. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.